Thirty ફર્સ્ટની ઉજવણીને લઈ દારૂની બંદી રોકવા arvalli જિલ્લા police દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જિલ્લાને જોડતા આંતરરાજ્ય સરહદની છ checkpost સહિત અન્ય વધારાની સાત checkpost ને ઊભી કરી દેતા ચાંપતો police બંદોબસ્ત દ્વારા રાજસ્થાનમાંથી gujarat માં આવતું વાહનનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શામળાજી નજીકથી મુખ્ય રતનપુર, બોબી માતા તેમજ મેઘરજની કાલિયાકુવા, ઉડવા સહિતના બોર્ડર ઉપર ચેકિંગ પોઈન્ટ બનાવી દેવાયા છે. જિલ્લામાં ઓગણત્રીસ ચેકપોઈન્ટ ઉપર બસો પચાસ police કર્મીઓ તૈનાત કરાઈ દેવાયા છે. આ checkpost પૈકી મુખ્ય ગણાતા એવા રતનપુર checkpost ઉપર આ વખતે police દ્વારા ડોગ સ્કોડની મદદથી પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસમાં કોમ્બિંગ દરમિયાન દસ જેટલા દારૂના કેસ નોંધાયા છે, ત્યારે જિલ્લા police સક્રિય બનતા દારૂના બુટલેગરોમાં પણ ફફડાટ વ્યાપ્યો છે.
જેમ કે આપને ખ્યાલ છે કે રાજસ્થાન બોર્ડર આપણા જિલ્લાને અડીને આવેલ છે, એટલે ટોટલ ઓગણત્રીસ checkpost છે અત્યારે કાર્યરત કરેલી છે. ઇન્ટિરિયર જે આપણા police સ્ટેશન છે એમાં પણ બીજી પાંચ જે checkpost છે અલગ અલગ કાર્યરત કરેલ છે. ટોટલ આપણે સ્ટાફની વાત કરીએ તો લગભગ અઢીસો જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ checkpost માં અત્યારે કાર્યરત કરેલો છે અને તમામ વાહનોનું સઘન રીતે ચેકિંગ થાય અને કોઈ પણ પ્રકારની આવી દારૂની, વિદેશી દારૂ, દેશી દારૂની પ્રવૃત્તિ છે એ અટકા અટકાવવામાં આવે એવા સૂચનો એસપી સાહેબ અને રેન્જ સાહેબ તરફથી પણ મળેલા છે.